હેલો ગાઈઝ, કેમ છો તમે? સ્વાગત છે તમારું.
ये जिंदा है, इशिका देखो, ये जिंदा है।
હા યાર, મતલબ ઘણા બધા ભાઈઓએ કોમેન્ટ પણ કરી નાખી હતી RIP VPL gaming, VPL ભાઈ આરઆઈપી વગેરે વગેરે. જ્યારથી આપણે નોર્મલ ફ્રી ફાયર બેન થઈ ત્યારથી યાર મન ઓછું થઈ ગયું હતું ફ્રી ફાયરની અંદર. પણ ફાઇનલી આપણી જે નોર્મલ ફ્રી ફાયર છે એ પાછી આવી રહી છે એવું મને જાણવા મળ્યું છે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અરે યાર, સાચું છે યાર, યુપી સરકાર સાથે ફ્રી ફાયરે મિટિંગ કરી હતી અને ત્યાર પછી જ ફ્રી ફાયરની અંદર ઘણા બધા બદલાવ થવાનું શરૂ થઈ ગયું છે. જેમ કે રેડ ડેમેજના બદલે હવે આ પીળું ટટ્ટી ડેમેજ આવવા માંડ્યું.
सह लेंगे थोड़ा सा।
યુટ્યુબની અંદર જ્યારે તમે ફ્રી ફાયર વાળો વિડીયો, કોઈનો પણ વિડીયો, ફ્રી ફાયરનો વિડીયો હોય એ જોવો છો, ત્યારે નીચે પહેલાં ફ્રી ફાયર મેક્સ લખાઈને આવતું હતું જ્યારે ફ્રી ફાયર બેન થઈ ગઈ ત્યાર પછી. પણ હવે જ્યારે તમે યુટ્યુબની અંદર ફ્રી ફાયરનો કોઈનો પણ વિડીયો જોવો છો અને એનું ડિસ્ક્રિપ્શન ઓપન કરો છો તો એ તમને ફ્રી ફાયર મેક્સ નહીં પણ ફ્રી ફાયર જે આપણી 2017 વાળી ફ્રી ફાયર હતી એનો લોગો અને સાદું નામ જોવા મળી રહ્યું છે. ફ્રી ફાયર મેક્સ નથી લખતા, ખાલી ફ્રી ફાયર લખે છે. તો અહીંયા આપણને આ ઇમોટ બતાવી રહ્યો છે ભાઈ. લિટરલી મેં 3થી 4 મહિના થઈ ગયા ગેમ રમી જ નથી. ચલો એ બધું છોડો, આપણે ટોપિક ઉપર આવીએ છીએ. તમે ગૂગલની અંદર જઈને સર્ચ કરશો ફ્રી ફાયર તો અહીંયા તમને બે ફ્રી ફાયર જોવા મળશે, ફ્રી ફાયર મેક્સ અને નોર્મલ ફ્રી ફાયર. અહીંયા લખેલું છે ફ્રી ફાયર 6th anniversary, તો એના પર તમે ક્લિક કરશો તો તમને એરર જોવા મળશે, પણ અહીંયા એ આવવા માંડ્યું છે, એનો મતલબ કે હવે બહુ જલ્દી આપણને ફ્રી ફાયર જોવા મળશે. 100% કન્ફર્મ તો ના કહી શકું કે ફ્રી ફાયર ક્યારે આવશે, પણ અહીંયા જોતા એવું લાગી રહ્યું છે કે અહીંયા લખેલું છે ને ફ્રી ફાયર 6th anniversary, તો કદાચ જે છઠ્ઠી એનિવર્સરી આવી રહી છે ત્યારે આપણને પ્લે સ્ટોરની અંદર ફ્રી ફાયર જોવા મળી જાય. ફ્રી ફાયરની એનિવર્સરી ક્યારે હોય છે? ફ્રી ફાયરની એનિવર્સરી 23 ઓગસ્ટે હોય છે. તો જોઈએ હવે આપણને નોર્મલ ફ્રી ફાયર ક્યારે જોવા મળે છે. પ્લે સ્ટોરની અંદર 23 ઓગસ્ટે આવી જાય તો બહુ જ મજા આવશે. બાકી આપણે પીસી ગેમ માટે એક અલગ ચેનલ બનાવી છે, ખાસ કરીને તો GTA 5ના વિડીયો એમાં આવશે. હમણાં તો એ ચેનલની અંદર એક પણ વિડીયો નથી, પણ બહુ જલ્દી એમાં પહેલો વિડીયો આપણો આવશે. તો ખાસ કરી જે ભાઈઓ GTA 5ના વિડીયો અને પીસી ગેમના વિડીયો જોતા હોય તો એ ચેનલને જઈને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો મારા ભાઈઓ. બાકી એવા વિડીયો ના જોતા હોય તો આ ચેનલ પર તમારો સપોર્ટ તો મને મળી રહ્યો છે, તો એના માટે thank you, love you ભાઈઓ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો એક લાઇક કરી, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો ફ્રી ફાયરના આવા જ નવા વિડીયો જોતા રહેવા માટે. બાકી મળીએ એક ફ્રી ફાયરનો નવો વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.